પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના icds વિભાગ દ્વારા કોલીવાડા ખાતે ઘટક કક્ષાના પોષણ ઉત્સવ બે હજાર ચોવીસના અંતર્ગત કાર્યક્રમ આયોજન કરેલ. પ્રોગ્રામ ઓફિસર શ્રી પાટણના માર્ગદર્શન હેઠળ મહિલા અને બાળ વિકાસ વિભાગ સાંતલપુર icds દ્વારા કોલીવાડા ખાતે ઘટક કક્ષાના પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત કાર્યક્રમ આયોજન કરેલ. કાર્યક્રમમાં ઘટક કક્ષાએ વિજેતા થયેલા કાર્યકર અને તેડાગર તથા આંગણવાડી કેન્દ્રના લાભાર્થીઓ દ્વારા ટીએચઆર, મિલેટ્સ અને સરગવાના ઉપયોગ કરીને વિવિધ વાનગીઓ બનાવવામાં આવેલ. જે કાર્યક્રમમાં તાલુકા પ્રમુખ શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, સર્કલ શ્રી ઓફિસર શ્રી ઓફિસર સીડીપીઓ શ્રી, તાલુકા આરોગ્ય અધિકારી શ્રી, શાળાના આચાર્ય શ્રી, ગામના આગેવાન શ્રી, મુખ્ય સેવિકા શ્રી, આરોગ્ય સ્ટાફ શ્રી, સુપરવાઇઝર શ્રી તથા મોટી સંખ્યામાં લાભાર્થીઓ હાજર રહ્યા હતા. વિજેતા બહેનોને ઇનામ અને પ્રમાણપત્રો આપવામાં આવ્યા. બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યા, તેમને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવેલ તથા કાર્યક્રમમાં પોષણ ભવાઈ અને પોષણ ગરબો કાર્યક્રમ દ્વારા રજૂ કરવામાં આવેલ. ટીએચઆર નો લાભ લેતા લાભાર્થીઓના દ્વારા પ્રતિભાવો રજૂ કરવામાં આવેલ. સીડીપીઓ શ્રી દ્વારા ટીએચઆર અને મિલેટ્સના ઉપયોગ વિશે સમજણ આપેલ. રિપોર્ટર રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ. જોતા રહો Vishva Sarjan news Patan. હમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.